હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઢાબા સ્ટાઇલ વઘારેલો રોટલો. વાસણ લીધું છે, બે મોટા ચમચા તેલ એડ કર્યું છે મેં. થોડી રાઈ એડ કરું, જીરું એડ કરીએ, હિંગ એડ કરું. ગેસની ફ્લેમ થોડી ધીમી કરું છું. રાઈ ફૂટી જાય ત્યારે આપણે તેના અંદર મેં લસણ, મરચાં, આદુની પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી દઈએ. લસણ તેલની અંદર સંતળાઈ જવા દઈશું, જેથી તેની કચાશ દૂર થઈ જાય. ત્યારે જ તેના અંદર મેં મોટી ડુંગળી એક ઝીણી ઝીણી કટ કરી રાખી છે તે એડ કરી દઈએ. તેને પણ તેલની અંદર સાંતળી લઈશું. ડુંગળીનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. ટામેટું ઉમેરી દઉં, તેને પણ ઝીણું ઝીણું કટ કરી નાખ્યું હતું. મેં ઝીણું ઝીણું બારીક કટ કરેલું છે, તમે તેની પેસ્ટ પણ કરી શકો છો. ટામેટા સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે તેલની અંદર તેને સાંતળવા દઈશું. થોડા ઘણા એવા ટામેટા નરમ પડ્યા છે ત્યારે જ આપણે તેના અંદર મસાલા કરીએ. મસાલાની અંદર હું અંદર અત્યારે હળદર એડ કરું છું, લાલ મરચું એક ચમચી, થોડુંક એવું મીઠું એડ કરીએ, અડધી ચમચી ધાણા જીરું પાવડર. સરસ એવું મિક્સ કરી નાખીએ આપણે, એટલે મસાલા પણ સરસ અંદર સંતળાઈ જશે. ટામેટા થોડા કદી સોફ્ટ થવા દઈશું, તેલ છૂટું પડી જાય ત્યાં સુધી. સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. આપણે તેના અંદર છાશ એડ કરું છું હું અમૂલની. મેં છાશ લીધી છે ફ્રેન્ડ્સ. જો તમે દહીં લેતા હો તો તેના અંદર થોડું પાણી ઉમેરીને પછી લેજો. છાશની અંદર સરસ આપણે એવો એના અંદર બોઇલ આવવા દઈશું. આ ખૂબ જ ટેસ્ટી વાનગી છે ફ્રેન્ડ્સ, તમે ચોક્કસ બનાવજો અને તમે કેવી રીતે બનાવો છો તે પણ મારા કોમેન્ટ સેક્શનમાં જણાવજો.
સરસ એવી છાશ બી ઉકળી ગઈ છે અને સાઈડમાં તેલ પણ આવી ગયું છે. ત્યારે જ આપણે તેની અંદર મેં બે રોટલા સવારે બનાવી રાખ્યા હતા, તેના ઝીણા ઝીણા ટુકડા કરી રાખ્યા છે, તે એડ કરું છું. તમે આ રોટલાને પણ પીસી શકો છો મિક્સી જારની અંદર. હવે રોટલો જ્યાં સુધી સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. સરસ એવો રોટલો પણ સોફ્ટ થઈ ગયો છે અને સુગંધ પણ સરસ એવી આવે છે. ફ્રેન્ડ્સ, તમે અત્યારે તમારા જે મસાલા તીખું જોઈતું હોય કે કંઈક કશાકમાં મીઠું ઓછું પડી ગયું હોય, તમે પ્લસ કરી શકો છો. પણ હું હવે છેલ્લે તેના અંદર હવે કોથમીર એડ કરી દઈશું. મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો ફ્રેન્ડ્સ, અને આ વીડિયો તમને કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.